અન્ય નાના મોટી ઇન્કમ ટેક્સથી કરીને તમામ પ્રકારની જે મુશ્કેલીઓ અને એક પ્રમાણ એક પ્રમાણે તાનાશાહી ભર્યો વહીવટ ચાલી રહ્યો છે, એ વહીવટ સામે આપણે સૌએ અવાજ ઉઠાવવાનો છે. ત્યારે આ ચૂંટણી સંસદ સભ્ય બની જવા પૂરતી નથી. આ ચૂંટણી દેશનું ભવિષ્ય, દેશનું ઇકોનોમી, દેશના ધંધા રોજગાર અને દેશની સલામતીની સુરક્ષા માટેની વાત જ્યારે કરતા હોઈએ ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે. અને બનાસકાંઠાની જનતાનો તો મારે ભવ્ય રીતે અને દિલથી આભાર વ્યક્ત કરવો પડે, કેમ કે બે મહિનાથી ચૂંટણી એ તમામ પ્રજા લડી રહી છે. તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવાની હોય ત્યારે પ્રજા કરી રહી છે. એ પ્રજા પરિવર્તન ચાહી રહી છે અને પ્રજા જ્યારે પરિવર્તન ચાહી રહી છે ત્યારે હું એટલું ચોક્કસથી કહીશ કે આજે બજારની અંદર એક લોકસભાના જવાબદાર ઉમેદવાર તરીકે મારા પોતાના કેટલાક મુદ્દા રહ્યા છે કે આપના આશીર્વાદથી બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપશે તો સૌથી કેન્દ્રમાં ગૌ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે એ મારો સૌથી પહેલો મુદ્દો હશે. યુવાનોની રોજગારી માટેની વાત હોય, કોંગ્રેસ પાર્ટી એના મેનિફેસ્ટોમાં લીધું છે કે કોઈ પણ યુવાનને જ્યારે એને નોકરી આપવામાં આવે ત્યારે વર્ષમાં એવરેજ એક લાખ રૂપિયાની સેલેરી, એટલે મહિને નવ હજારની સેલેરી પ્રમાણે યુવાનોને રોજગારી આપવામાં આવશે. જીએસટી ની વાત હોય તો એમાં વેપારીઓ પોતે નક્કી કરે અને વેપારીઓના સૂચન પ્રમાણેના એમાં જે કઈ નાના મોટા સુધારા કરવા પડે, મધ્યમ વર્ગ, કસ્ટમર, વેપારી અને એનું ઉત્પાદન કરવા વાળા તમામનું બેલેન્સ કરીને ઇકોનોમી આગળ વધે. એને નાનો વેપારી છે, નાના ધંધા રોજગાર છે, એને ધંધા રોજગારમાં ક્યાંક રીતે રાહત મળે અને એની રોજગારી ચાલે એ માટેની વાત પણ અમે કોંગ્રેસ પાર્ટીએ એના ચૂંટણી ઢંઢેરામાં કરી છે. ત્યારે આજે ડીસાની બજારમાં મારે બીજી પણ વિનંતી કરવી છે કે ઘણી બધી ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓમાં જે અસામાજિક તત્વો શૈક્ષણિક સંસ્થાઓને માનમાં લઈને જે મારી બેન દીકરી સામે આંગળી ઉઠાવવા માટેના કે ક્યાંક એને હેરાન કરવાના પ્રયત્નો કરે છે, એના માટે ગેનીબેન ઠાકોર આજે બજારની બજારમાં એમને ચેલેન્જ કરે છે કે મહેરબાની કરજો, કુદરતને અહીંયા દેર છે, અંધેર નથી. તમને પણ પહોંચી વળવા માટે કોઈક ને કોઈ સક્ષમ છે. એ વાતને ધ્યાનમાં રાખીને તમામને હું ખાતરી અપાવું છું કે ક્યાંક બેન બેન દીકરીની સુરક્ષાની વાત આવે ને તો ગેનીબેને ભૂતકાળમાં ક્યારે પીછે હટ કરી નથી અને આવનાર સમયમાં પણ નહીં કરે, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. ત્યારે આપ સૌ આ સૌ ક્ષત્રિય સમાજ આજે આપણને મોટા પ્રમાણમાં મદદ કરી રહ્યો છે, ત્યારે મારે ક્ષત્રિય સમાજનો પણ દિલથી આભાર માનવો જોઈએ અને એમને પણ.
વિનંતી કરું છું કે ક્યાંક બેન દીકરી માટેની સલામતીની વાત આવે તો જેમ તમે તમારી બેન દીકરીને અસ્મિતા માટે લડાઈ લડો છો, એવી આવનાર સમયમાં તમામ સમાજની દીકરીઓ માટે લડાઈ લડજો, એવી પણ આપ સૌને હું વિનંતી કરું છું. આપ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહીને સમર્થન આપ્યું. આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ કરતા એક એક બનાસકાંઠાને બાનમાં લીધેલો કોઈ એક વ્યક્તિ હોય, કોઈ એક સમાજ હોય, તો એને ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિઓને હવે બનાસકાંઠામાંથી બહાર કાઢવા માટેનો સમય આવી ગયો છે. ઓગણીસો સુડતાલીસમાં આ દેશમાંથી અંગ્રેજોને કાઢ્યા હતા. આજે બનાસકાંઠાને બાનમાં લીધેલા કોઈ બહારના ચોરો છે, એ ચોરોને કાઢવા માટે પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કરું છું. ત્યારે આપ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવો, એ જ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું.